સુરતના જિલ્લાની બ્રિજ પર વારંવાર અકસ્માતની ઘટનાઓ બને છે, ત્યારે એક કાર ચાલકની ભૂલના કારણે બે બાઇક સવારને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે.
સુરતના જિલ્લાની બ્રિજ પર કેટલાક બેફામ વાહન ચાલકોના કારણે વારંવાર અકસ્માતની ઘટનાઓ બને છે, ત્યારે ફરી આવી જ એક ઘટના સીસીટીવી સામે આવી છે. જિલ્લાની બ્રિજ પર કાર ચાલકે બ્રિજના છેડા પર રોંગ સાઈડમાં જવા માટે કારને બ્રેક મારી હતી, જેમાં ત્યાંથી પસાર થતા બે બાઇક સવારને ઈજાઓ પહોંચતા ગંભીર હાલતમાં લોહી લુહાણ હાલતમાં હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા.
રાઠોડ હિરેન.
રાઠોડ, કઈ જગ્યાએ અને ક્યારે ઘટના બની હતી?
અમે કમસે કમ પોણા સાત, પોણા આઠ વાગ્યા સુધીની અંદર થઈ હતી.
શું ઘટના બની?
એ તો અમે જોબ પરથી આવતા હતા, તો જોબ પરથી આવતા હતા તો અમારે જલ્દી ઘરે આવવાનું હતું, વરસાદ બી ફાસ્ટ પડતો હતો, તો ગાડી અમારે બંને હાથે ચાલતી હતી, ફોર વ્હીલ પણ હાથે હતી, તો ફોર વ્હીલ અગાડી નીકળી ગઈ.
હા,
પછી એ ટર્નિંગ મારવું હતું ને, એમની છોકરીને મૂકવા જવાનું હતું, તો એ અચાનક ટર્નિંગ મારી દીધી, તો અમારી ગાડી એની સાથે અથડાઈ ગઈ.
કઈ કઈ કોને કોને વાગ્યું છે?
એમાં આ દોસ્તાર છે વિશાલ ને એક બીજો દોસ્તાર છે કિશન, અમે ત્રણ હાથે જ આવતા હતા.
પેલા ભાઈ હોસ્પિટલમાં છે, એને કઈ જગ્યાએ વાગ્યું?
હા, એ ભાઈ હોસ્પિટલ છે. એને આ મોં પર વાગ્યું છે.
તો સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં કાર ચાલકની ગંભીર ભૂલ જોવા મળી હતી. અકસ્માત સર્જાયા બાદ કાર ચાલક ભાગી છૂટ્યો હતો. બનાવની જાણ થતાં જ રાંદેર પોલીસે ઘટના સ્થળે પહોંચી જઈ કામગીરી હાથ ધરી છે. અઝર કુરશી સાથે હર્ષદ સેઠા.